ભાઈ, આજે કઈ જગ્યા પર શું કયા માટે આજે હોબાળો કર્યો?
નમસ્કાર વડોદરાની પ્રજાને, ગરબા પ્રેમીઓને. અત્યારે યુનાઇટેડ વે ઓફ બરોડાના જે અમારા બહુ જ જૂના ગરબા કહેવાય છે, એ ગરબાની અંદર આપ જોઈ રહ્યા છો, એકદમ મિસમેનેજમેન્ટ ચાલી રહ્યું છે. પ્લેયર છે, બોયઝ અને ગર્લ્સના પાસના ઘણા રૂપિયા ખર્ચ્યા છે, પણ એ લોકોને અત્યારે પાસ માટે સ્ટ્રગલ કરવી પડે છે અને આ પાસ આટલી બધી જનમેદની સાથે કોઈને પણ અત્યારે પ્રોવાઈડ થઈ રહ્યા નથી. તો યુનાઇટેડ વે ઓફ બરોડાના આયોજકોને નમ્ર વિનંતી કે આનું જલ્દીથી જલ્દી સોલ્યુશન કરે અને આ ખેલૈયાઓને જલ્દીથી જલ્દી ન્યાય મળે અને પાસ મળે એ રીતના ગોઠવણ કરવામાં આવે.
આટલા મોંઘા પાસ, આટલા મોંઘા પાસ વેચવામાં આવે ત્યારે પણ આપણે આવી રાહ જોવી પડે, શું?
આજ બહુ ખરાબ પરિસ્થિતિ કહેવાય કે આટલા મોંઘા પાસ ખરીદવા છતાં આ હાલાકી ભોગવવી પડે છે. એના માટે તદ્દન બહુ જ ખોટી વસ્તુ કહેવાય.
શું નામ તમારું? નામ?
મનીષ પંચાલ.
ભાઈ, બેન, આજે કઈ જગ્યા પર શું કઈ વસ્તુનો દુરઅભાવ થયો છે?
અમે યુનાઇટેડ વે ઓફ વડોદરાના પાસ કરાયા હતા. એક મહિના પહેલાના પાસ કરાયા છે, હજુ પાસ આયા નથી. અલકાપુરી ક્લબમાં અમને કલેક્ટ કરવાનું કીધું. તમે અહીંયા આવીને જુઓ કેટલું ટોળું છે. અંદર દરવાજો તોડીને કાચ તોડી નાખ્યા છે. લોકો અમને ધક્કા મારે છે. પોલીસવાળા સપોર્ટ નથી કરતા. બધા વોલન્ટિયર્સ પાસ લઈને ભાગી ગયા છે. હવે કે છે 4 વાગે મેસેજ આવશે. મેસેજ નહીં આવે તો અમે શું કરીશું? અમે ક્યારે ગરબા રમવા જઈએ? કેવી રીતે ગરબા રમવા જઈએ વગર?
હજારો લોકો આટલા આટલા મોંઘા પાસ હોય તો બી આટલો દુર્વ્યવહાર થાય છે, શું છે?
ડેફિનેટલી દર વર્ષે થોડુંક સારું મેનેજમેન્ટ હોય. આ વખતે third class management United way of વડોદરાનું. કોઈ અહીંયા જવાબ આપવા અમને રેડી નથી. આ પોલીસવાળા ધક્કો મારીને ખાલી બહાર કાઢવાનું એક જ કામ કરે છે.
બરોડાની જનતાને શું મેસેજ આપશો, આ જે મેનેજમેન્ટ મિસમેનેજમેન્ટ થયું?
આ વડોદરાની જનતાને એવું જરૂર હું કહીશ કે નેક્સ્ટ યર પાસ કરાવતા પહેલા પ્લીઝ આ લોકોનું મેનેજમેન્ટ ને આ લોકોને સબક શીખવાડો. કાલે યુવે ગ્રાઉન્ડ.
અહીંયા ગરબાનું નથી. એ લોકો એવું કહે છે કે મેલ કર્યો છે અને બીજું એવું કહે છે કે ગરબાનું સ્થળ છે ત્યાં જવાનું. એ લોકો અહીંયાથી પાસ ને બધું લઈ જતા છે. આપણને અહીંયા આપણે પાસ લેવા વાળા હું પોતે પણ પાસ લેવા આવ્યો છું, શાંતિ રાખો. હું પોતે પાસ લેવા આવ્યો છું, હું આયોજકનો માણસ નથી.
જી સાહેબ, આજે થોડો હોબાળો થયો, કઈ વાતે થયો, શું કહેવા માંગો?
અહીંયા અલકાપુરી ક્લબ ખાતે જે લોકોએ યુનાઇટેડ વેના ગરબા ખરીદ્યા, પૈસાથી ખરીદ્યા છે, એમને કંઈ પાસ નહીં મળ્યા હોય, એ પાસ આપવા માટે અહીંયા યુનાઇટેડ વે તરફથી કંઈ વ્યવસ્થા ગોઠવી હશે. પછી અહીંયા રશ વધી ગયો એટલે એમણે પોલીસને એમણે થોડા સમય પહેલાં જ જાણ કરી, એટલે પોલીસ સ્થળ ઉપર આવી ગઈ. એટલે એમણે હાલ ફિઝિકલી પાસ આપવાની જગ્યાએ એમને ક્યુઆર કોડ એમને ઓલરેડી આપવામાં આવેલો છે. એટલે ઓનલાઈન એ ક્યુઆર કોડના માધ્યમથી એમણે એવું જાહેરાત કરી છે કે અમે એ ક્યુઆર કોડના માધ્યમથી દરેક વ્યક્તિઓને નવે નવ દિવસ એન્ટ્રી આપીશું અને અમે આ મતલબની જાણ જેમણે ટિકિટ ખરીદેલી છે એ લોકોને પણ એસએમએસ અને મેલ દ્વારા જાણ કરી રહેલ છે. તો હાલ એમને એ રીતે સમજાયા છે અને એ લોકો રવાના થઈ રહ્યા છે.
સાહેબ, તમે લોકોને શું કહો છો?
ના, એવું કોઈ ઇજાગ્રસ્ત થયું નથી. આપ જોઈ રહ્યા છો, આ હાલ આ અલકાપુરી ક્લબ જે છે જગ્યા નાની છે અને અહીંયા 2-2.5 હજારથી ઉપરાંતના લોકો થઈ ગયા હોય એકત્રિત, એટલે થોડું ટોળું વધારે દેખાય. પરંતુ એમને પોલીસે સમજાયા છે અને અહીંના લોકો તરફથી અમે જે માહિતી મેળવી છે એ માહિતીના માધ્યમથી એમને માહિતી શેર કરી છે ને એવું કન્વિન્સ થઈ રહ્યા છે અને હાલ બી જેટલા લોકો છે એ બધા તમે જોયા બધા રવાના થઈ રહ્યા છે. એટલે ક્યુઆર કોડના માધ્યમથી એમને નવે નવ દિવસ એન્ટ્રી મળશે એવું યુનાઇટેડ વેના આયોજકો તરફથી અમને માહિતી મળેલી છે અને યુનાઇટેડ વે પણ એમને મેલથી અને એસએમએસથી જાણ કરી રહેલી છે. Thank you. ખેલૈયાઓ કાયદાનું પાલન કરે અને ખૂબ સારી રીતે ઉત્સાહપૂર્વક આ માતાજીના આરાધના કરે. નવરાત્રિનું આયોજનના ભાગરૂપે સૌ એકબીજા સાથે સહકારથી ગરબા રમે એવી અમારી અપીલ છે.
તમે સાંભળવા તૈયાર થશો તો એ બોલશે ને કઈ. સાંભળો, થોડી વાર સાંભળો, એમની વાત સાંભળી લો, પછી જે કરવું એ કરજો. થોડી વાર વાત.
એટલે કે મેલથી અનાઉન્સ કે પોસ્ટ મુકાઈ દો, પોસ્ટ મુકાઈ દો ઓવર વડોદરા પર.
ક્યાં ગયા ભાઈ? ચલો ને.
ક્યુઆર કોડ છે, એ લોકોની એન્ટ્રી ક્યુઆર કોડ પર થઈ જશે કાલથી.